પાવન ધરતીમાં મારો ભાઈ તમને પગ મૂક. Hi guys, welcome to my ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ને નવું વર્ષ ચાલુ થઈ ગયું છે, તો નવા વર્ષમાં હું ઘણી જગ્યાએ ફરવા ગયો છું, પણ અત્યારે આવી ગયા છે મારા બે ભાઈઓ. તો એ કહે છે પરાયણે કે તમારે આવવું જ પડશે, આવવું જ પડશે ફરવા માટે. તો જાય તો ખરી, હરી ફરીને આનંદ કરશું તો જ મજા આવે છે ને. અત્યારે ક્યાં જવું એ તો હવે કે રેલવે સ્ટેશને જાય પછી ખબર પડે, પણ હવે મારે આવવાનું જ છે કે
આવવાનું જ છે, તમે સાથે આવો એટલે ખબર પડશે ક્યાં જવું આપણે.
આવવાનું જ આવવાનું. હા,
તો અત્યારે મને કહેતા નથી ક્યાં જવાનું છે, પણ ભાઈઓ છે સાથે તો પછી ફરવાનો તો આનંદ કરવાનો જ હોય ને જીવનમાં. તો તમને અમે વિડીયોમાં આગળ જતા બધુંય દેખાડશું. તો તમે માતાજીનું નામ લઈને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, લાઇક કરો ને શેર કરો ને ફોલો કરો. તો આવનારા વિડીયો બધા ધમાકેદાર જ આવવાના છે ને આ વિડીયો એવો આવવાનો છે હો, જલ્દી કરો. તો હું છે ને બાઇક ને બધું પાર્કિંગમાં મૂકું ને બેગ બેગ નાખું ખંભે ને જઈએ આપણે રેલવે સ્ટેશને. ઓકે ને?
Okay okay.
હાલો તો હાલો હાલો તો જલ્દી રિક્ષા મળી ગઈ છે અને હવે અમે જઈએ રેલવે સ્ટેશને, કેમ કે ટાઈમ શોર્ટ છે અને ટ્રેન આવવાની છે જલ્દી. તો ટ્રેન ટ્રેનના ટાઈમે આવે ને અમે અમારા ટાઈમે પહોંચીએ તો ન હાલે, એટલે જલ્દી જઈએ, બરોબર ને? મનીષભાઈ ગયા છે ટ્રેનની ટિકિટ લેવા, હવે જલ્દી ટિકિટ લઈ લે, ટ્રેનનો ટાઈમ થઈ ગયો છે. અને મનીષભાઈ ઊભા છે લાઈનમાં અને ભાઈ ઊભા છે સિરિયસ મોડમાં. જલ્દી ટિકિટ લઈ લઈને પછી હવે જલ્દી જઈએ અમે. એક વખત ટિકિટ ટ્રેનમાં બેસી ગયા ને પછી વાંધો નથી, પછી તમને હું કહી દઉં ક્યાં જાઉં છું. હાલો ભાઈ, ટિકિટ આવી ગઈ છે એટલે હવે કાંઈ ઉપાધિ છે નહીં. ટ્રાફિક છે જોરશોરથી, બધા ત્યાં જ જાય છે, અમે જઈએ ત્યાં. હવે ટ્રેન આવવાની તો વાર છે, પણ હવે આમાં જગ્યા મળશે કે નહીં? શું લાગે મનીષભાઈ તમારું?
મળી જાય, મળી જાય.
લટકી લટકીને વહી જાય.
હું લટકી લટકીને વહી જાઉં? હા જોઈ લ્યો ભાઈ, લટકીને વહી જવું શીખે, પણ જવું તો છે જ. ક્યાં જવું એ તો પછી આપણે કેવું છે ને, થોડોક ટાઈમ પછી સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ.
કોઈ અત્યારે જાતું ન હોય ત્યાં અમે જઈએ છીએ, એટલે આપણે જઈએ, બરોબર ને? જગ્યા તો હતી નહીં, પણ હું ઉપર બેસી ગયો છું આરામથી, બેગ બેગ બાજુમાં, અને બે ભાઈ ધીમે ધીમે આવે છે ઉપર. અહીંયા ફૂલ ખાલી જ છે એમ તો, ઉપરની સાઈડ નીચે ફૂલ ગળદી છે, તો કાંઈ વાંધો નહીં. હવે આપણે આરામથી પહોંચી જાય મંજિલ તરફ. રેડી ને? મનીષભાઈ ના પાડતા હતા, પણ એને આપણે બોલાવી લીધા છે ઉપર, અને શાંતિથી બે ભાઈઓ બેસી ગયા છે અને ભાવિનભાઈ નીચે છે. એ એમ કહે છે કે ઉપર હજી આવવું નથી, હમણાં ઘડીક રહીને, કેમ કે હજી એક અમારો ફ્રેન્ડ આવે છે, રસ્તામાં છે, અને બીજી ટ્રેનમાં ક્રોસિંગ થશે એટલે આમાં મળી જશે. કેમ કે એને અમે કીધું છે કે બહાર જઈએ છે ફરવા માટે, તું આવી જા, તો એ જલ્દી આવે છે, તો એને પણ મળશું. અને એ આવે એટલે એને ભાવિનભાઈ ક્યાંક બેસી જાય, ત્યાં તો અમે પહોંચી જાવું અમારી મંજિલે, એટલે કાંઈ વાંધો નથી.
આવી ગયું છે જેતલસર ને રસ્તામાંથી એક મારા ફ્રેન્ડને પિકઅપ કરવાનો છે, એ બીજી ટ્રેનમાં આવે છે ને આ ટ્રેનમાં આપણે એને બોલાવી લઈએ અને પછી સાથે મળી અને જાય છે ક્યાં એ હું તમને કહી દઉં. જાય છે અમે Junagadh. Junagadh અત્યારે પરિક્રમા તો બંધ છે, પણ પ્લાન અમારો થઈ ગયો હતો, તો પ્લાન થઈ ગયો હતો એટલે જઈએ છીએ અને જોઈએ અને પછી ત્યાંથી આગળ જાય અને Girnar ચડશું, જોઈએ પછી ખબર પડે ને ત્યાં પહોંચીએ તો ખરી કે કેવો માહોલ છે. ખુઈ ગયો તો ખરેખર ખૂબ મજા આવી ગઈ. ગૌરાંગભાઈ આવવાના હતા, આવી ગયા છે ને હવે પૂછે છે કે હું કામ અમને બોલાવ્યા છે, તો એ મેં કીધું આપણે પહોંચી અને ડિસ્કસ કરશું Junagadh, બરોબર ને?
બરોબર છે. પણ તારો અત્યારે તો કે ભાઈ
અને અત્યારે નહીં, ત્યાં પહોંચીને હું તમને કહી કે હું કામ બોલાવ્યા છે અને હું કરવા આપણે Junagadh જઈએ છીએ.
હા લો Junagadh લગીને તું મને કહીશ.
હવે Junagadh પહોંચવાની 10 મિનિટની વાર છે, Junagadh પહોંચીને હું તમને કહી દઈ કે હું કરવા આપણે જઈએ છીએ, બરોબર?
ઓકે કરો, હાલો.
ઓકે કરી નાખીએ અને જલ્દી પહોંચીએ. અંધારાનો માહોલ છે ને ટ્રાફિક પરિક્રમાનું દેખાય છે, દેખાણું પરિક્રમાનું ટ્રાફિક દેખાણું પરિક્રમાનું, પણ પરિક્રમા તો કેન્સલ છે એવું જાણવા મળ્યું છે ને આજે છે પહેલી તારીખ, તો કાંઈ વાંધો નહીં, પહોંચીએ તો ખરી, પછી આઈડિયા આવે.
દેખાણો દેખાણો દેખાણો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ક્યાં છું ને? Junagadh અમે પહોંચી ગયા છીએ અને ટ્રાફિક છે જાજુ, જે જોઈ શકાય છે. તો બહાર જઈને પેલા કાંઈક ચા પાણી પીએ, નાસ્તો કરીએ, પછી કાંઈક આઈડિયા આવે કે શું કરવું એ બધાય. ઓહો હો, એ આમાં હાલો પેલા આમ થોડા ગાયલા જાય પછી બધું કામ થાય. હા, ટ્રાફિકમાંથી બહાર નીકળી જાય ને, કેમ કે ડાયરેક્ટ ભવનાથ નથી જવું, એટલું બધું ટ્રાફિક એકારે છે. કેમ છો, મજામાં? હાઈ ક્લાસ છે, તમે ઓચિંતાના મળી ગયા. તો હું અત્યારે પહોંચી ગયો છું Junagadh ભવનાથમાં. અને પહેલાં તો આયોજન તો સુવા કરવાનું જ કરવું પડે, તો સુવા કરવાનું આયોજન થઈ ગયું છે અને ભવનાથ પહોંચી ગયા શાંતિથી. નાસ્તો પાણી કરવા હમણાં જાશું અને બહારનો માહોલ એ તમને બતાવ્યું. હું કે ગૌરાંગભાઈ તમે અહીંયા આવી ગયા છો?
અરે અમે અહીંયા આવ્યા છીએ, પણ તેજસભાઈ તમે બોલાવ્યા શું કામ તમે અમે અહીંયા?
હા, અહીંયા ફરવા માટે મારો ભાઈ.
તો તમારા મિત્રો બધા અહીંયા હુતા છે પણ.
એમાં શું છે કે પરિક્રમા બંધ છે, બરોબર?
હા
તમને અહીં બોલાવવાનું રીઝન પરિક્રમા બંધ છે તો Junagadh Girnar ચડવાની કાંઈ મનાઈ નથી, ત્યાં ખુલ્લું જ છે.
હા,
એટલે આપણે જે તારીખ નક્કી કરી હતી એ તારીખે આપણે જવાનું જ હતું. તમે પ્લાન કેન્સલ કર્યો તો અમે તો કર્યો નહોતો,
એ વાત સાચી છે.
બરોબર?
હા, પણ આ ખદડા પણ હુતા છે આ બધા.
હવે મારી હારે આવા વાળા <laughs> મિત્રો, આવી બધી હસી મજાક તો અમારી ચાલુ જ રહી, પણ હાયરે વાળા છે ને હુઈ ગયા છે.
હોઈ ગયા છે.
તો હવે એને અમે અમારી સ્ટાઇલમાં ઉઠાડીએ છીએ. તો જોઈએ આપણે ઉઠાડીએ અને ગૌરાંગભાઈ તમને આવશે મજા, લાગશે વાર પણ આવશે મજા. એ રીતનો માહોલ છે ને આપણે હારે હોય ને મજા તો અનોખી જ હોય.
મજા તો આવે જ ને ભાઈ.
હાલો તો ઉઠાડીએ આને.
પણ એ ભાઈ ઉઠ, એ ઉઠો.
એટલે ભાઈ હુવા હાટુ અહીંયા આવ્યા છીએ,
ભાઈ.
અહીં હુવા હાટુ આવ્યા છીએ, અહીં હુવા હાટુ આવ્યા છીએ. હાલો હાલો, ચશ્મા બસમાં પહેરાવો આને, ચશ્મા બસમાં પહેરાવો.
હાલો હાલો,
અલ્યો નાસ્તો પાણી કરવા.
સીધ જવું છે. નાસ્તો પાણી કરવાનો થાય કે હું આવ્યા છે ભાઈ?
ચશ્મા બસમાં ક્યાં છે?
અમારે હું છે. એ હુવાનું નથી એ ભાઈ.
હે ભાઈ પાટા મારો તો, પાટા ઊભો કરો, ઊભો કરો. હાલ ભાઈ હાલ, હાલ ભાઈ.
હાલ ભાઈ હાલ.
આ મનીષભાઈ તો થઈ ગયા ઊભા. એટલે ભાઈ હુવાનું ન હોય, ભવનાથ આવ્યા છે. હવે પાવન ધરતીમાં મારો ભાઈ તમને પગ મૂકવાનો મોકો મળ્યો. 33 કરોડ 33 કરોડ દેવતાનો વાસ છે ન્યા.
આયા તો
તો હાલો Junagadh જઈએ. અને અત્યારે હું તમને બહાર જાઉં છું ને બહારનો માહોલ બતાવું કે શું છે અત્યારનું. પરિક્રમા તો બંધ છે, પણ Junagadh માં ટ્રાફિક ન હોય એવું બને, ફૂલ એન્જોયનો માહોલ છે. હાલો તો આપણે દર્શન કરીએ, નાસ્તો પાણી કરીએ પહેલાં. તો બહાર આવી ગયા છીએ અને નાસ્તો અત્યારે કરીએ હળવો એવો, કેમ કે સવારે Girnar ચડવાનો છે. તો હળવો એવો નાસ્તો ને બધું આ ખારી ને બિસ્કીટ ને પાવ ને ખાખરા ને બધું ધીમે ધીમે નાસ્તો કરીએ અને પછી છે ને વાંધો ન આવે તો એકાદી ખારી ખાઈ લઈએ. હા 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 હા, નાસ્તો કરી લો હવે શાંતિથી. ભવનાથ મંદિરે આવી ગયા છીએ તો ભવનાથ દાદાના દર્શન કરી લઈએ આપણે. અને ટ્રાફિક તો ફૂલે ફૂલ છે જ, એટલે દાદાના દર્શન કરી લઈએ આપણે. એટલે પછી કઈ વાંધો ન આવે, પછી સીધું સવારે ડાયરેક્ટ Girnar ચડવા જ આપણે જઈ શકીએ. તો ચાલો દાદાના દર્શન કરીએ. મિત્રો, આ ભવનાથ મંદિર છે અને આ મૃગી કુંડ છે. તમને કહી દઉં, તમે તો આવ્યા નહીં, અમે તો આવી ગયા છીએ અને પરિક્રમા છે બંધ, તો હવે Girnar ચડીએ. હાલો તો જઈએ. જય ગિરનારી, ફોલો કરતા જાજો મને.
જય ગિરનારી.
Bye bye.